અમદાવાદના પાલડી વિસ્તારમાં ગઈકાલે સાંજના સમયે યુવતી પર પોલીસ કર્મીએ જે લાફો ઝીંક્યો છે તેના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. વિપક્ષ દ્વારા સતત સવાલો ઉઠાવવામાં આવી રહ્યા છે. આ મામલાના સંદર્ભમાં બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર દ્વારા સણસણતા સવાલો કરવામાં આવ્યા છે, જેમાં તેઓ કહી રહ્યા છે કે પોલીસકર્મી મહિલા પર હાથ ઉગામ્યો હોવાની ઘટના સામે આવી, તેમાં રક્ષણની જવાબદારી જે વ્યક્તિઓ પાસે છે તે જ ભક્ષક બની રહ્યા છે. પોલીસ અત્યાચાર કરી રહી છે ત્યારે મહિલાઓ ન્યાય માટે ક્યાં જશે તેના લઈને પણ તેમણે સવાલ ઉઠાવ્યા. સાથે તેમણે કહ્યું કે ગૃહમંત્રી ફક્ત વાતો જ કરે છે, કામ કરવામાં આવતા નથી. મહિલાને જ્યારે જરૂર હશે ત્યારે કોંગ્રેસ તેમની સાથે રહેશે, તે પ્રકારનું પણ તેમણે આશ્વાસન આપ્યું છે.
એક પોલીસકર્મી, પુરુષ પોલીસકર્મી એક મહિલાઓ ઉપર હાથ ઉપાડ્યો છે. ગુજરાતની સ્થિતિમાં તમે કઈ રીતે જોવો છો, જ્યારે બે દિવસ પહેલા જ ગૃહમંત્રીએ એવું કીધું હતું કે પોલીસ એવી હોવી જોઈએ કે લોકોનો સહકાર આપી હોવું જોઈએ?
સમગ્ર રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા જ્યારે કથળી હોય ત્યારે આ રાજ્યની અંદર પાંચ વર્ષની અને છ વર્ષની દીકરી ઉપર બળાત્કાર થાય, પાંચ દિવસની અંદર ત્રણ ત્રણ આવી ઘટનાઓ બને અને આજે સમાચાર મળ્યા કે અમદાવાદની અંદર જેનું રક્ષણ કરવા માટેની જવાબદારી છે એ જ્યારે ભક્ષક બનતો હોય અને પુરુષ પોલીસ અધિકારી જ્યારે મહિલા સામે હાથ ઉગમતો હોય, એ મહિલાઓ ક્યાંક ક્રાઇમ કરવાવાળા લોકો એના ઉપર ક્રાઇમ કરે ત્યારે પોલીસ પાસે ન્યાય માગવા જાય છે અને જ્યારે પોલીસ એના ઉપર અત્યાચાર કરે ત્યારે મહિલાઓ ન્યાય માગવા કોની પાસે જાય? આ જ્યારે આવી ઘટનાઓ જ્યારે ગુજરાતની અંદર બની રહી છે ત્યારે એ રાજ્યના ગૃહમંત્રી એ કાયદો અને વ્યવસ્થા જાળવવામાં કેટલા સક્ષમ છે એ એનો પુરાવો છે. માત્ર વાતો કરે છે, જબરબંધીની વાતો કરે છે, છપ્પનની છાતીની વાતો કરે છે અને કોઈને છોડવામાં નહીં આવે પણ પહેલાં પકડે ત્યારે છોડે ને, એટલે જે ગુનેગારો છે એને પકડતા જ નથી તો પછી છોડવા માટેની વાત ક્યાંથી આવે? એટલે જે મહિલાની સાથે આ ઘટના બની એને અમે વખોડીએ છીએ અને જ્યાં જરૂર પડે ત્યાં મહિલાને મદદ કરવા માટેના પ્રયત્નો પણ અમે કોંગ્રેસ પાર્ટી વતી કરીશું.
બેન, જન આક્રોશ યાત્રા આજથી બીજો તબક્કો.
આજે મધ્ય ગુજરાતમાં ભાથીજી મહારાજને ધજા ચડાવીને એમના દર્શન કરીને જન આક્રોશ યાત્રાની શુભારંભ કર્યો છે. આ વિસ્તારના જે કંઈ પ્રશ્નો હશે, જે લોકોની રજૂઆત આવશે સરકાર સુધી પહોંચાડવામાં આવશે. ખેડૂતોની હોય, મહિલાઓની હોય, રોજગારી માટેની વાત હોય, શિક્ષણની વાત હોય, કે આ તમામ વાતો લઈને કોંગ્રેસ પાર્ટી જ્યારે લોકો સમક્ષ એમના અવાજ બનીને સરકાર સુધી અવાજ પહોંચાડવા માટેના પ્રયત્નો થયા છે ત્યારે ખૂબ પ્રતિકારક અને ખૂબ જ લોકોનો સાથ સહકાર અહીંયા આ વિસ્તારમાં મળ્યો છે. અને આવનાર સમયની અંદર ચારે ઝોનોમાં આ રીતે જન આક્રોશ યાત્રા મારફત લોકોના પ્રશ્નો છે એ સરકાર સુધી પહોંચાડીને કઈ રીતે કોંગ્રેસ પાર્ટી હલ કરે એ અમારા પ્રયત્નો રહેશે. આભાર.
આપણે સાંભળ્યા હતા બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર. હાલ તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે અને આને લઈને તેમણે કેટલાક સણસણતા સવાલો પણ ઉઠાવ્યા છે. દર્શક મિત્રો, આવા જ વીડિયો જોવા માટે N Coverage news જોતા રહો.